Soch News, एक नई सोच के साथ।
પંચવટીના સોમેસ્વર mahadev મંદિરે જયા પાર્વતી અને ગૌરી વ્રતની sastri દ્વારા પૂજન વિધિ કરાઈ. અષાઢ મહિનાના પાવન પર્વ એટલે ભક્તિનું પર્વ, ત્યારે કુમારિકાઓને શાસ્ત્રોક્ત વિધિ દ્વારા કુમારિકાઓને ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રતની Kalolના પંચવટી વિસ્તારમાં આવેલ સોમેસ્વર mahadev મંદિર ટ્રસ્ટ દ્વારા પૂજનની વ્યવસ્થા કરવામાં આવી, જ્યારે sastri Bharatbhai Raval દ્વારા વિધિ વિધાનપૂર્વક પૂજન કરવાયું.
રોલ. બોલો સોમેશ્વર mahadev કી જય. નમઃ પાર્વતી પતે, હર હર mahadev. પવિત્ર અષાઢ માસ અને અષાઢ માસની અંદર જે આ દીકરીઓના જીવન માટે એમનું જીવન સારું જાય તે માટે અહીંયાથી એમને પોતાને વ્રતનું પૂજન કેવું કરવું એ સમજાવવા માટે આપણા શાસ્ત્રના નિયમ પ્રમાણે દરેક દીકરીઓને અહીંયા જયા પાર્વતી વ્રત નિમિત્તે પૂજન કરાવવામાં આવે છે. સોમેશ્વર mahadev ટ્રસ્ટની અંદર એવી વ્યવસ્થા કરેલી છે કે અહીંયા આવેલી દરેક દીકરીઓને પૂજા વ્યવસ્થિત થાય તે માટે મને અહીંયા નિયુક્ત કર્યો છે. હું sastri Bharatbhai Chinubhai Raval પાનસરવાળા ઘણા વર્ષથી અહીંયા જયા પાર્વતી વ્રત નિમિત્તે આ દીકરીઓને પૂજન કરાવું છું. શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી આ દીકરીઓ પૂજન કરે, પૂજા શું છે એની અમને જાણ થાય અને પૂજા કેવી રીતે કરાય એનું જ્ઞાન પ્રાપ્ત થાય એટલા માટે આ જયા પાર્વતી વ્રત નિમિત્તે અહીંયા પૂજન કરાવવામાં આવે છે. અને આ પૂજનની અંદર દરેક દીકરીઓને સમજણ આપવામાં આવે છે કે આપણા જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ, કારણ કે જ્યારે દીકરીઓ વિવાહ સંસ્કાર પ્રાપ્ત કરી પોતાની સાસરીમાં જાય ત્યારે એની અંદર સંસ્કાર હોય ને તો સંસ્કારના કારણે એનું જીવન સારું જાય અને એ સંસ્કાર માટે એના જીવનનો પાયો છે એ ગૌરી વ્રતથી ચાલુ થાય છે. પહેલાં નાની દીકરીઓને ગૌરી વ્રત, જે સમજણી થાય એટલે કે પોતે પુખ્ત વયની થાય એટલે જયા પાર્વતી વ્રત, આ વ્રતનું શાસ્ત્રની અંદર ઉલ્લેખન કરેલું છે અને શાસ્ત્રના નિયમ પ્રમાણે આ વ્રત કરવાથી એને સમજણ પડે કે આપણો ધર્મ શું છે. સનાતન ધર્મની અંદર પૂજા પાઠનું બહુ મહત્વ છે અને એના દ્વારા એને જ્ઞાન પ્રાપ્ત થાય, એનું જીવન સુખી જાય અને ભગવાન શિવ પ્રત્યે, ભગવાન શિવ પ્રત્યે, ભગવાનની પત્ની ગૌરી પ્રત્યે, ભગવાનનો પુત્ર ગણેશ પ્રત્યે, એટલે કે આપણા દેવો પ્રત્યે એને ભાવ જાગે અને પોતે નાસ્તિક ના બને, આસ્તિક બને, એના માટે શાસ્ત્રમાં આનો ઉલ્લેખ કરેલો છે. બોલ શ્રી સોમેશ્વર mahadev. ઓકે.